ગોંડલમાં પાટીદાર આગેવાન અને જિગીષા પટેલને ધમકી આપવાના મામલે જિગીષા પટેલે રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ યોજી. તેમણે જણાવ્યું હતું કે rajkot જિલ્લાના ગોંડલ પંથકમાં ગેરકાયદેસર ધંધાઓ બંધ થાય એ માટે અમે જિલ્લા પોલીસની રજૂઆત કરી છે. જિલ્લા પોલીસે ઘણી ખરી બાબતો ધ્યાનમાં લીધી છે. જોકે ગેરકાયદેસર ડીઝલના ધંધા સહિતના કામો હજુ પણ ચાલુ છે. એ મુદ્દે અમે જિલ્લા પોલીસને તાકીદ કરીએ છીએ. ગોંડલમાં પાટીદાર સમાજની દીકરીને ચોટલો પકડીને સ્ટેજ પર લાવવાની વાતો કરવામાં આવી છે. આવી વાતો જે ગુંડા તત્વો કરે છે અને લુખ્ખા તત્વો સામે અમારી લડાઈ હજુ ચાલુ જ છે. આવા તત્વો સામે અમારી કાર્યવાહી ચાલુ જ રહેશે. રાજુભાઈ સખિયાને ત્યાં લેખિતમાં ધમકી આપવામાં આવી. આ મામલે અમે પોલીસ સુરક્ષા પણ માંગી છે.
સૌથી પહેલાં તો ગોંડલની અંદર જે પરિસ્થિતિ છે એ પ્રમાણે એસપી સાહેબે જે કામગીરી કરી છે અને ગોંડલની અંદર જે કહેવાય ને કે દારૂ, ડ્રગ્સ જેવા દૂષણો જે હતા, શેર બજારના સટ્ટાઓ રમાતા હતા અને બીજા ત્રીજા બે નંબરના જે ધંધાઓ હતા એ બધા બંધ કરાવ્યા, એ બદલ એસપી સાહેબને અમે આભાર વ્યક્ત કરવા ગયા હતા. એ સિવાય બાયોડીઝલની જે કંઈ પણ બે નંબરના ધંધાઓ એ લોકોના ચાલે છે એ બાબતે એનું ધ્યાન દોરવા પણ ગયા હતા. સાથે સાથે ગોંડલની અંદર રાજુભાઈ સખિયાની ઓફિસે એક નનામી લેટર આવેલો છે. એ લેટરની અંદર પાટીદાર સમાજ સિવાયના બીજા સમાજના લોકોને ભેગા કરી અને એક સંમેલન કરવાની વાત છે અને એ સંમેલનની અંદર જિગીષા પટેલનો ચોટલો પકડીને સ્ટેજ ઉપર લાવવાના છે એવી કંઈક વાત છે. એ બાબતે અમે ફરિયાદ આપવા માટે ગયા હતા, પરંતુ એ ફરિયાદ માટે અમે રાજુભાઈ સખિયા ત્યાંથી અરજી કરશે અથવા તો હવે અમે વિચારીશું કે રાજુભાઈ સખિયાને અરજી કરવી કે અમદાવાદથી હું પોતે ફરિયાદ કરું છું. પણ આગામી દિવસોમાં અમે આ બાબતે કાયદાકીય લડાઈ લડવાના છીએ. અને આ નનામી જે લેટર આવેલો છે એ બાબતે હું લખવાવાળાને પણ કહું છું કે જો તમે કહેવાય ને કે એવા બધા સુરવીર હોવ કે તમે એક દીકરીનો ચોટલો પકડીને બધા સમાજની વચ્ચે કોઈ સ્ટેજ ઉપર લાવી શકવાની તેવડ હોય તમારામાં, તો તમારું એમાં છે ને નામ, એડ્રેસ, ફોન નંબર બધું એમાં ટાંકવાની પેલી રખાય, એક હિંમત રખાય, જે તમે રાખી નથી. અને બીજા બધા સમાજના આગેવાનો પણ મારી સાથે છે, એટલે એમને પણ કહેવા માગું છું કે આવી બધી વાતોમાં તમે લોકો આવતા નહીં. જો કે મને ખબર છે, વિશ્વાસ છે કે જે કહેવાય ને સમાજના આગેવાનો હોય, જે સમાજના કહેવાય ને કે નેતૃત્વ કરતા હોય, સમાજની આગેવાની કરતા હોય અને એ લોકો સમાજના હિત માટે વાતો કરતા હોય, હિત માટેની કાર્યવાહી કરતા હોય, એ તમામ લોકો કોઈ દિવસ આવા કોઈ પેલા માં આવે નહીં, એમાં કોઈ દિવસ ભરમાય નહીં. અને આ કોઈ કહેવાય ને કે એક વાહિયાત વાત હતી, પણ છતાંય ઘણી બધી વખત મને આ લોકોના તરફથી કહેવાય આ જે ગુંડા તત્વો છે, જે ગોંડલની અંદર કામ કરી રહ્યા છે, જે આવારા તત્વો છે અને લુખા તત્વો જે નાની પ્રજાને, સામાન્ય પ્રજાને ધમકાવીને ડરાવીને રાખી રહ્યા છે, એવા લોકોના ફિટ્ટુઓ જેને કહેવાય, જેના નાના નાના માણસો ચા કરતા કેટલી ગરમ આપણે જેને કહીએ છીએ, એ લોકોની મને ઘણી બધી વખત ધમકીઓ આવતી હોય છે. પણ આજ વખતે લેખિતમાં ધમકી આવી છે ને એટલા માટે હું આ કાર્યવાહી કરવા માંગુ છું.
કોઈ પોલીસ પ્રોટેક્શનની માંગ કરી?
હા, મેં પોલીસ પ્રોટેક્શનની માંગણી કરી છે, પરંતુ કદાચ મને પોલીસ પ્રોટેક્શન ના પણ મળે તો પણ હું મારી રીતે એટલી સક્ષમ છું કે આવા કેટલા પણ આવશે ને તો હું એની સામે લડી લઈશ.